સુરતમાં હવે કોરોના ફરી બેકાબૂ થઈ રહ્યો છે. નવા સ્ટ્રેન સાથે સુરતમાં કોરોનાનું સંક્રમણ પણ ઝડપથી ફેલાઈ રહ્યું છે. ત્યારે શાળા, કોલેજ અને ટ્યુશન ક્લાસીસ કોરોના કેસો વધતા બંધ કરાયા છે, તો હરવા ફરવાના સ્થળો પણ બંધ કરાયા છે. ત્યારે સુરતમાં કોરોનાના બુધવારે પણ અધધ કહેવાય તેટલા પોઝિટિવ કેસ નોંધાતા આરોગ્ય વિભાગની ઊંઘ ઉડી ગઈ. કોરોનાનો કહેર સુરતમાં વકરતો જઈ રહ્યો છે અને સુરતમાં હાઈએસ્ટ એટલે કે 350થી પણ વધુ પોઝિટિવ કેસ બુધવારે નોંધાયા છે. સુરત મહાનગરપાલિકા અને સુરત જિલ્લા આરોગ્ય વિભાગના જણાવ્યા મુજબ બુધવારે શહેરમાં 315 અને જિલ્લામાં 38 મળી કોરોનાના નવા 353 કેસ સાથે કુલ પોઝિટિવ કેસનો આંક 56,741 થયો છે. સુરતમાં વધુ એકના મોત સાથે મૃત્યુ આંક 1141 છે. સુરત શહેરમાંથી 205 અને જિલ્લામાંથી 5 મળી 210 દર્દી કોરોનાને માત આપી સાજા થઈ ઘરે પહોંચ્યા છે, જેને પગલે કોરોનાને માત આપનાર દર્દીઓની સંખ્યા 54,038 થઈ છે. હાલ શહેર જિલ્લામાં કુલ એક્ટિવ કેસની સંખ્યા 1562 છે. જેમાં સુરત સિટીની વાત કરીએ તો સુરત શહેરમાં 43,294 કોરોના પોઝિટિવ કેસમાંથી 854ના મોત થયા છે. જ્યારે જિલ્લાની વાત કરીએ તો સુરત જિલ્લામાં 13,447 કોરોના પોઝિટિવ કેસમાંથી 287ના મોત થયા છે. સુરત સિટીમાં 41,129 અને સુરત જિલ્લામાં 12,909 દર્દી કોરોનાને માત આપી સાજા થઈ ઘરે પહોંચ્યા છે. Azhar Qureshi, G24 News.